કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું સાથે અમારા મહેશભાઈ અને નવઘરજી એમની આખી ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર આટલું મહત્વ ભર્યું પગલું આટલું બધું ભર્યું એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદઘાટન થયું ત્યારે નવઘરજી મને કીધું હતું

બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે તે મદદ કરીશું અને અહીંયા તેતલબેન આવ્યા છે અમારા સલોની બેન આવ્યા છે ગબ્બરભાઈ અર્જુનભાઈ એસબી હિન્દુસ્તાની ટીમ મારા રાહુલ ભત્રીજો અમારા લખનભાઈ મારા જીગ્નભાઈ કવિરાજ કેમ કે સમય બહુ થઈ ગયો છે બધાનો ભૂખ લાગીએ છીએ નમે તો આખી રાતના જાગ્યા છીએ બોલો કાલે દેવ દિવાળી પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો મોટી આદરણમાં તો હળત તેણે ઘેર વાગે પોગે નેકર્યો અહી આવ્યું ખાધું પીધું કશું નહીં તમારી એમ જ છું હું પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજનો જગાડવો છે કેમ કે ઉદાગરા પણ હવે આપણા જાગવાનો સમય થઈ ગયો છે આપણે નહીં એટલે બસ સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોધર માં કોંગ્રેસ હોય ભાજપ હોય દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં અને થયું અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ હલો ભાઈ અહીંયા મારા સદરામ સમિતિની ફરમાન છે કે થોડું તો ગાવું પડે અરે ગાવાનું સમય છે ને ભૂખ લાગી છે એક એક ખાલી એક એક સોંગ એક સોંગ ફરમાઈ છે ભાઈ બીજું બીજું એક ગાયન કરીશું એટલે ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામે અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે એટલે જીગ્નેશભાઈને મેં વાત કરી ભાઈ આવું પડશે કે સાહેબ મારું નામ લખી દેજો એટલે જીગ્નેશભાઈ ના દિલથી ખૂબ ખૂબ ભારત સાથે સાથે આપ સર્વને કહો ખાવ દિલથી ભાવભરી વાટી ખમંત્ર ભાઈ ફરમાઈ સાહેબ જાગો જાગો ઠાકોર જાગો ભાઈ સલોની પણ હવે જાગી ગયા છીએ આપણે હવે ગવાની જરૂર નહીં સમાજનો ગૌરવ કહેવાય તેજલબેન બધા કલાકારો હાર્દિક સ્વાગત છે તમામ મારા કલાકારો અહીંયા આવી જાય ભાઈ

અમારો આખો કલાકાર ગ્રુપ અમારા નવગઢની ટીમ સાથે છે ને હંમેશા રહીશું અને બસ વધારે કઈ કેવું નહીં કોઈને ગાવું નહીં બધાને ખાવું છે એટલે અમારા બંકા બાબા બાબાભાઈ ભરવાડ ખરેખર ખૂબ ખૂબ આભાર અને બધાને તમે કેટલા વાગે આવી વાગો આયા બતારે તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો હતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેહી રહ્યા અને ને તમારા માટે અમે પણ તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને અમારે પાસે આયા ફક્તર ફક્ત તમારા માટે અમારા સમાજ માટે અમારા ચાહકો માટે એટલે થોડી જાહેરાત કરવા નહી કે ભાઈ મારા હરિભાઈ બહુ વખરાય છે ઠાકોરજી છે તમારું નામ ઠાકોરજી ચા હા બે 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 ખરીદો તમે તા હરિભાઈ ખરીદો ઠાકોરજી ચા બે બે ચા ખરીદો બે બે સમાજના છે અને બહુ સારી તા તો બે બે ની ચા પીધી હો અને પછી પિલાઈ પીધી પિલાઈ